ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અંતર્ગત નવનિર્વાચિત નખત્રાણા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષનો વિજય થાય તે માટે નખત્રાણા નગરપાલિકાની મહત્વની જવાબદારીના ભાગરૂપે નખત્રાણા નગરપાલિકા ચૂંટણીના પ્રભારી તરીકે કોંગ્રેસ પક્ષના આગેવાન રામદેવસિંહ જાડેજાની નિમણૂક કરવામાં આવેલ છે. રામદેવસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા નખત્રાણા નગરપાલિકામાં કોંગ્રેસ વિજયી થશે તેવો વિશ્વાસ વ્યક્ત કરેલ હતો. નખત્રાણા નગરના લોકોના પ્રશ્નોને વાચા આપી ન્યાય અપાવશું તેવી ખાતરી આપેલ હતી. આ અંગે રામદેવસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
સૌપ્રથમ તો હું પ્રદેશ કક્ષાએથી પાર્ટીના અધ્યક્ષ શ્રી માનનીય શ્રી શક્તિસિંહ ગોહિલ, જિલ્લા અધ્યક્ષ માનનીય શ્રી યજુવેન્દ્રસિંહ અને કચ્છની સમગ્ર ટીમ, જિલ્લાના આગેવાનો તમામનો આભાર માનીશ કે મારા ઉપર જે આ વિશ્વાસ મૂકી અને નખત્રાણા નવનિર્માણ થતી નગરપાલિકાના પ્રભારી તરીકે જ્યારે મને મૂકવામાં આવ્યો છે ત્યારે ખૂબ આનંદની લાગણી અને સાથે એક ચેલેન્જિંગ પણ છે કે નખત્રાણાની અંદર કેમ પાર્ટી સારું પરફોર્મન્સ કરે અને લોકોના પ્રશ્નોને વાચા આપી ન્યાય અપાવીને નખત્રાણાની અંદર નગરપાલિકા કોંગ્રેસની બને એના માટેના પૂરતા પ્રયત્નો કરવા માટેનો જ્યારે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું ચોક્કસ ખાતરી આપું છું. તમામ કાર્યકરોની શુભેચ્છાઓ, ઘણા બધા આગેવાનો કાર્યકરોની શુભેચ્છા, પણ મેં તમામને કીધું શુભેચ્છાઓ ત્યારે જ આપજો, સાથે કામ કરી અને નખત્રાણાની અંદર કોંગ્રેસની આપણે નગરપાલિકા બનાવી અને પ્રથમ નગરપાલિકા કોંગ્રેસની બને એના માટેના કારણો છે, રીઝન છે કે લોકો પાસે ત્યાં નખત્રાણા જ્યારે ગ્રામીણ કક્ષાએથી જ્યારે એક શહેર અને નગરપાલિકામાં પરિવર્તિત થઈ રહ્યું છે ત્યારે એટલા બધા પ્રશ્નો છે, લોકો કંટાળેલા છે ભાજપના શાસનથી, કારણ કે પંચાયતની અંદર પણ ભાજપ પ્રેરિત બોડી હતી, એના કોઈ કામો નથી કર્યા. રોડ, રસ્તા, ગટર, લાઇટ, ત્યાં કોઈ બગીચાની વ્યવસ્થા નથી. રોડની જો જુઓ તો એના રોડ પણ બિસ્માર છે. વર્ષોથી જે કહી રહ્યા છે કે બાયપાસ રોડ મંજૂર થયો છે, મંજૂર થયો છે. હવે જે મંજૂર થયો છે એને સાંભળતા સાંભળતા આજે પણ અમને પણ પાંચ સાત વર્ષ થઈ ગયા કે ભાઈ બાયપાસ રોડ થયો છે. આ બધી પેપર ઉપર ચાલતી પ્રક્રિયાઓ ઝડપી આવે, ઝડપથી થાય આ બધું લોકોના પ્રશ્નોને, એના માટે કોંગ્રેસ પાર્ટી તમામ પ્રયત્નો કરશે અને લોકોના જે પ્રશ્નો છે ત્યાં સ્વાસ્થ્યને લઈ, ત્યાં પાણીને લઈ, રોડ રસ્તા, લાઇટોના, ગટરના ઘણા બધા પ્રશ્નો છે. કારણ કે જ્યારે નખત્રાણાની વસ્તી અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં થઈ ગઈ છે ત્યારે લોકોની સુખાકારી અને સુવિધા માટેના જે પ્રશ્નો છે એના માટે કામ કરવા માટેના એવા સક્ષમ ઉમેદવારો, સક્ષમ લોકોની એક ટીમ બને અને ત્યાં ઈમાનદારીથી કામ કરે એવા લોકોને ચયન કરી દરેક સમુદાયના લોકોને મારી અપીલ છે કે આપ આગળ આવો અને આની અંદર આપ ભાગ લઈ અને સારા લોકોને આપણે પ્રતિનિધિત્વ આપી શકીએ એના માટેના પૂરતા પ્રયત્નો રહેશે અને તમામને ન્યાય આપવા માટે, તમામ પ્રશ્નોને વાચા આપવા માટે અમે એવું કામ કરશું કે દરેકને સાથે લઈ કામ કરી, પણ મારો નહીં પણ સારો ઉમેદવાર આપી લોકો માટે કામ કરે એવા ઉમેદવારને અમે ચયન કરી અને નખત્રાણાની અંદર ચોક્કસ કોંગ્રેસ પ્રથમ નગરપાલિકા બનાવશે એવો મને વિશ્વાસ છે. અને લોકોને પણ હું ખાતરી આપું છું કે એવા ઉમેદવારો આપશું. આપ કહો છો કે સારા ઉમેદવાર આપો, અમે આપને કહીએ છીએ, આપના માધ્યમથી કહીએ છીએ કે આવો કાર્ય કરવા ઉત્સુક અને લોકો માટેના જે હરમેશ જેને કામ કરવું છે એવા લોકો આગળ આવશો તો ચોક્કસ અમે આપણા ધ્યાનમાં આપને પણ લેશું અને આપણે આગેવાની માટે પણ અમે આમંત્રિત કરીશું. એવા તમામ કાર્યકરો મિત્રોને વિનંતી છે કે જ્યારે નખત્રાણાની અંદર લોકોના પ્રશ્નો એટલા બધા હોય તો આપણે સૌએ આગળ આવવું જોઈએ અને એક હતું શાસનને અંત લાવી અને આપણે એક સારા નેતાઓ, સારું સુચારું શાસન આપીએ એવા અમારા પ્રયત્નો રહેશે.